શબઘરની શાપિત બારી. રાતનો ગાઢ અંધકાર અને હોસ્પિટલનો સુમસામ રસ્તો. શહેરથી દૂર આવેલી જનપદ સિવિલ હોસ્પિટલ આમ તો દર્દીઓથી ભરેલી રહેતી, પણ તેનો પાછળનો ભાગ, ત્યાં માત્ર મૌન અને મોતનું સામ્રાજ્ય હતું. ત્યાં હતું શબઘર, મોર્ચ્યુઅરી. એક એવી જગ્યા જ્યાં જીવતા માણસને જાતા પર ધ્રુજારી છૂટી જાય. એ શબઘરની ભીંતોમાં એક ભયાનક રાઝ દફન હતું. ત્યાં ચાર બારીઓ હતી, ત્રણ સામાન્ય, પણ ચોથી બારી જે વર્ષોથી લોખંડની સાંકળોથી જકડેલી રહેતી હતી. કહેવાય છે કે એ બારીની પેલે પાર માત્ર અંધકાર નહીં, પણ એક અધૂરી આત્માની ચીસ હતી. ડોક્ટર પ્રાચી શર્મા, એક યુવાન અને હોશિયાર ડોક્ટર. વિજ્ઞાનમાં માનતી પ્રાચીને ભૂત પ્રેતની વાતો મજાક લાગતી. પણ જ્યારે તેને પહેલીવાર શબઘરમાં પગ મૂક્યો, ત્યારે હવામાં એક વિચિત્ર ઠંડક હતી, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેની રાહ જોઈ રહી હોય. ત્યાંના જૂના કર્મચારી રઘુકાકાએ ધ્રુજતા અવાજે તેને ચેતવણી આપી, "મેડમ, સાંભળો, આ રૂમમાં ભલે ગમે તે કરો, પણ પેલી ખૂણામાં રહેલી ચોથી બારીને ભૂલથી પણ અડતા નહીં. એ બારી શબઘરની નથી, એ મોતનો દરવાજો છે." પ્રાચીએ હસીને પૂછ્યું, "કેમ કાકા, ત્યાં વળી શું છે?" એને ધીમેથી કહ્યું, "ત્યાંના કેજ છે. એ જીવતા માણસને છોડતું નથી." રઘુ સાચું બોલી રહ્યો હતો. છ વર્ષ પહેલાની વાત છે.
We need to be careful.
Doctor Joshi નામના એક ડોક્ટરે અભિમાનમાં આવીને એક રાતે સિગારેટના ધુમાડા ઉડાવવા એ બારી ખોલી નાખી હતી.
There's danger.
એ જ પળે બારીમાંથી કાળો ઘટ્ટ ધુમાડો અંદર ઘસી આવ્યો. ડોક્ટર જોશીની આંખો ફાટી ગઈ. તેમના ચહેરા પર લોહી થીજી ગયું, જાણે તેમને સાક્ષાત યમરાજને જોઈ લીધા હોય.
The injustice burns deeper than these scars.
થોડા દિવસો પછી એ જ મનહૂસ બારીની નીચે ડોક્ટર જોશીની લાશ મળી. તેમનું મોં ડરના કારણે ખુલ્લું રહી ગયું હતું, જાણે મરતા પહેલા તેમને કોઈ ભયાનક દ્રશ્ય જોયું હોય. પણ કહેવાય છે ને કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ. એક દિવસ પોસ્ટમોર્ટમ રૂમ લાશોથી ભરેલો હતો. જગ્યા ન હોવાથી અજાણતા જ પ્રાચીએ એક લાશનું ટેબલ એ શાપિત ચોથી બારીની બરાબર સામે ખસેડી દીધું. એ રાત્રે અમાસ હતી. આકાશમાં ચાંદ ન હતો, માત્ર કાળો ડિબાંગ અંધકાર હતો. અચાનક હોસ્પિટલની લાઇટો ટમટમવા લાગી. ઝબ ઝબ ઝબ. શબઘરમાં વિચિત્ર વાસ ફેલાઈ ગઈ, સડેલા માંસન અને લોહીની વાસ. રાતના દોઢ વાગ્યે સન્નાટાને ચીરતો એક અવાજ આવ્યો, ખડખડ, ખડખડ. કોઈ એ ચોથી બારીને બહારથી નખ વડે ખોતરતું હતું. પ્રાચીનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. તેને જોયું તો બારીની બહાર ગાઢ ધુમ્મસ હતું અને એ ધુમ્મસમાં બે લાલ અંગારા જેવી આંખો ચમકતી હતી. એ રાત તો જેમ તેમ વીતી ગઈ, પણ શિકાર હજુ બાકી હતો. થોડા દિવસ પછી વોર્ડ બોય અજય, જે આ રહસ્યથી અજાણ હતો, તે સફાઈ કરતો કરતો એ બારી પાસે પહોંચ્યો.
જેવો તેને બારીની જાળી પર હાથ મૂક્યો, એક જોરદાર ઝાટકો લાગ્યો અને પછી આખી હોસ્પિટલ ધ્રુજી ઉઠે એવી ચીસ સંભળાઈ. નર્સ કવિતા દોડીને આવી. તેણે જે જોયું તે કાળજું કંપાવી દેનારું હતું. અજય જમીન પર પડ્યો હતો. તેનું શરીર ભૂરું પડી ગયું હતું અને આંખો ડરથી ફાટેલી હતી. ત્યારે જ બારી પાસે લાલ સાડીમાં એક સ્ત્રીનો ઓછાયો દેખાયો. તેના વાળ વિખરાયેલા હતા અને ચહેરો આગથી બળેલો હતો. પ્રાચી હવે સમજી ગઈ હતી કે આ કોઈ વહેમ નથી. તેણે તરત જ તાંત્રિક બાબાને બોલાવ્યા. અમાસની રાતે વિધિ શરૂ થઈ. મંત્રોચ્ચારથી વાતાવરણ ગૂંજી ઉઠ્યું. અચાનક રૂમનું તાપમાન માઇનસ ડિગ્રી જેવું ઠંડુ થઈ ગયું. ધુમાડાની વચ્ચેથી એક આત્મા પ્રગટ થઈ. એક છોકરી જેનું શરીર બળેલું હતું અને સાડી લોહીથી લથબથ હતી. તે રડતા રડતા બોલી, અવાજમાં દર્દ અને રડવાનો ભાવ લાવો. મને મુક્તિ આપો, મને ન્યાય આપો. મારો કોઈ વાંક નહોતો, છતાં મારી લાશને અહીં જ સડવા માટે છોડી દીધી. કોઈએ મારો અંતિમ સંસ્કાર પણ ન કર્યો. એ નિધિ હતી. એક નિર્દોષ છોકરી જેની સાથે અન્યાય થયો હતો અને તેની લાશ ઓળખાયા વગર એ જ બારી નીચે પડી રહી હતી. પ્રાચીની આંખમાં આંસુ આવી ગયા. તેને ધ્રુજતા અવાજે વચન આપ્યું, હું તને મુક્તિ અપાવીશ. બીજે જ દિવસે પ્રાચીએ દિવસ રાત એક કરીને નિધિના પરિવારને શોધી કાઢ્યો. ગંગા કિનારે પૂરેપૂરા સન્માન સાથે તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. જેવી ચિતાની આગ શાંત થઈ, શબઘરની એ ચોથી બારી, જે વર્ષોથી મોતનું કારણ બની હતી, તે આપોઆપ બંધ થઈ ગઈ. એ રાત્રે ત્યાં કોઈ ચીસ નહોતી, કોઈ ડર નહોતો. માત્ર એક શાંતિ હતી, એક આત્માને મળેલી મુક્તિની શાંતિ. મિત્રો, શું તમારી આસપાસ પણ કોઈ એવી બંધ બારી છે? ધ્યાન રાખજો, કદાચ ત્યાં પણ કોઈ તમારી રાહ જોઈ રહી હોય.